Bhavnagar જિલ્લાના પોલીસ વડા નીતેશ પાંડેના ચાર્જ બાદ ભાવનગરની પોલીસ દારૂની જગ્યા ઉપર રેડ પાડીને તડામાર આરોપીઓને ઝડપી રહી છે. ત્યારે ઘોઘા રોડ પોલીસે આડોડિયાવાસમાંથી આઠ જગ્યાએ રેડ કરીને દેશી દારૂના જથ્થા સાથે પાંચ મહિલાઓને ઝડપી લીધી છે.
ભાવનગરમાં નવા એસપી તરીકે નીતેશ પાંડેની નિયુક્તિ કરવામાં આવી છે. તેમણે ચાર્જ સંભાળતાની સાથે જ બુટલેગરો સામે કડક કાર્યવાહી કરવા આદેશ કર્યા છે, જેના પગલે ભાવનગર શહેરના દારૂનું પીઠું ગણાતા આડોડિયાવાસ વિસ્તારમાં ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના સ્ટાફે જુદી જુદી આઠ જગ્યાએ રેડ કરી પાંચ મહિલાઓને દેશી દારૂના જથ્થા સાથે ઝડપી લઈ ધોરણસર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવળ, એસબી ન્યૂઝ, ભાવનગર.